ચાલો મિત્રો, આજે આપણે ગૌતમ બુદ્ધ વિશેની વાત કરીએ. તેમનો જન્મ ઈસવીસન પૂર્વ પાંચસો ને છાસઠમાં થયો હતો. તેમનું જન્મસ્થળ નેપાળના કપિલવસ્તુ નગરમાં હતું. બાળપણનું નામ તેમનું સિદ્ધાર્થ હતું. પિતાનું નામ શુદ્ધોધન હતું. માતાનું નામ માયાદેવી હતું, પરંતુ પાલક પોષણ માતા કહે તો મહાપ્રજાપતિ ગૌતમી હતું. પત્નીનું નામ યશોધરા હતું. પુત્રનું નામ રાહુલ હતું. તેમના ગુરુનું નામ પૂછે તો આલાર કલામ હતું. ઘોડાનું નામ પૂછે તો કંથક, સારથીનું નામ પૂછે તો છન્ન અને તેમનું મૃત્યુ ઈસવીસન પૂર્વ ચારસો છ્યાસીમાં થયું હતું. વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો.